15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
સ્માર્ટ મીટર બિલ વિવાદ, dgvclની ટીમ દ્વારા મીટર ચેક કરવામાં આવ્યું. ભરૂચમાં 78 હજારના GEB બિલના વિવાદમાં GEBનું નિવેદન સામે આવ્યું. સમાચાર પ્રસારિત થતાં GEBની ટીમે ગ્રાહકના ઘરની મુલાકાત કરી ચેક કરાવતા સ્માર્ટ મીટર બરાબર હોય ઘર પર લગાવેલ સોલરનું ઇન્વર્ટર ખરાબ હોય ખામીના કારણે વધુ બિલ આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. બિલ સુધારી અધિકારીઓએ બિલ 78 હજારનું બિલ સુધારી 23,000 કરી આપ્યું હતું. આમ સ્માર્ટ મીટર વિવાદનો અંત આવ્યો હતો. Yakub Patel, Bharuch.
Social મીડિયામાં જે મારો જે વીડિયો પ્રસારિત થયો હતો કે મારો જે 78,000 સમથિંગ 83,000 લાઇટ બિલ જે આવેલું હતું, તે એના માટે મેં કમ્પ્લેન કરેલી અને સોશિયલ મીડિયા પર મારો જે વીડિયો હતો એના કારણે GEBના કર્મચારી મારા સ્થળ ચેકિંગ કરીને ગયા. એમાં જોવામાં આવ્યું હતું કે મારું જે સોલર પેનલ છે એનું ઇન્વર્ટર કામ નહોતું કરતું, એના કારણે ઇન્વર્ટરને ખામી હતી, એના કારણે આજે 83,000નું બિલ આવ્યું હતું. અને એમ સ્થળ ચેકિંગમાં જોવામાં આવ્યું GEBના જે કર્મચારીએ તો 23,185 રૂપિયા જે લાઇટ બિલ આવે છે અને તેનાથી મેં સંતોષ છું અને સ્માર્ટ મીટરમાં કોઈ ખામી છે નહીં.
હું કાર્યપાલક ઇજનેર, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ, ભરૂચ શહેર. આજરોજ જાહેર જનતાને મારે જણાવવાનું કે તારીખ 7/9/25ના રોજ ભરૂચ શહેરના હાજીખાના વિસ્તારના રહેવાસી શ્રીમતી મધુબેન પ્રજાપતિના ઘરે એનું ઘરનું લાઇટ બિલ રૂપિયા 83,000 વધારે પડતું આવેલ એવું સોશિયલ મીડિયામાં ખબર મેસેજ વાયરલ થયા હતા. આ બાબતે આજરોજ અમો દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના અધિકારીઓ તથા એજન્સીના અધિકારીઓ દ્વારા સ્થળની મુલાકાત લઈ ગ્રાહકનો સંપર્ક કરવામાં આવેલ અને આ બાબતે આપને ખાસ જણાવવાનું કે તારીખ 25/3/25ના રોજ ગ્રાહકને ત્યાં સોલારના માટેનું સ્માર્ટ મીટરનું કનેક્શન લગાવવામાં આવેલ છે, જે આજ રોજ બી એક્ટિવ છે. અને એમાં વધુ ઝીણવટભરી તપાસ કરતા ગ્રાહકને ત્યાં જે સોલારનું ઇન્વર્ટર લાગેલું છે એ ખામીયુક્ત છે, જેના લીધે સોલાર યુનિટ જનરેશન થયા નથી.
મીટરમાં નોંધાયા નથી. ફક્ત આ કારણથી ગ્રાહકનું વીજ બિલ વધારે આવેલ છે, જેની સમજણ આજ રોજ ગ્રાહકને આપેલ છે, જે એમણે સ્વીકારેલ છે. આમ સ્માર્ટ મીટરમાં કોઈ પણ જાતની ખામી નથી અને સ્માર્ટ મીટરને લીધે જે વધારે બિલ આવે છે એમાં કોઈ તથ્ય નથી. આથી મારે શહેરની જાહેર જનતાને જણાવવાનું કે સ્માર્ટ મીટર અને સામાન્ય મીટરમાં કોઈ તફાવત નથી. સ્માર્ટ મીટરમાં ફક્ત કોમ્યુનિકેશન ડિવાઇસ છે, એટલે એ આપણા ફોન સાથે અને સર્વર જોડે કમ્યુનિકેટ કરે છે અને આપણને રોજે રોજનો વપરાશ આપણને ફોનમાં એને એપમાં દેખાડે છે. એટલે આપણા સવલત માટે સ્માર્ટ મીટર છે, આપણી સુવિધા માટે છે. સ્માર્ટ મીટરમાં કોઈ પણ જાતનું વધારે પડતું બિલ આવતું નથી, હું ખાતરીપૂર્વક આપ સૌને જણાવું છું. આથી સ્માર્ટ મીટર ગભરાશો નહીં અને સ્માર્ટ મીટર આપણે ત્યાં આપણે ઘરે ઇન્સ્ટોલ કરાવો. Thank you.